નમસ્કાર, હું Bindiya Savaliya, class eleven science, subject chemistry, unit number four, રાસાયણિક બંધન અને આણ્વીય રચના. આજનો ટોપિક છે આણ્વીય કક્ષકોની રચના, કે એની અંદર આપણે પરમાણ્વીય કક્ષકોનું રૈખિક સંગઠન એટલે કે L C A O, linear combination of atomic orbitals, ત્યારબાદ પરમાણ્વીય કક્ષકોના સંગઠન માટેની શરતો, આણ્વીય કક્ષકોના પ્રકાર અને આણ્વીય કક્ષકોના શક્તિ સ્તર આલેખ વિશેનો અભ્યાસ કરવાનો છે. તો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરીશું આણ્વીય કક્ષકોની રચના એટલે કે પરમાણ્વીય કક્ષકોનું રૈખિક સંગઠન વિશે, એટલે કે L C A O, formation of molecular orbital, linear combination of atomic orbital વિશેનો અભ્યાસ કરીશું. તો જે એલસીએઓ છે એ શું છે? તો કે પરમાણ્વીય કક્ષકોનું રૈખિક સંગઠન કરીને આણ્વીય કક્ષક બનાવવાની છે એલસીએઓની અંદર. તો એને તો આપણે શેના દ્વારા સમજવું પડશે? તો કે આપણે એને એક ઉદાહરણ દ્વારા સમજવું પડશે. તો ઉદાહરણ એટલે કે આપણે હાઇડ્રોજન અણુનું, એચ ટુ અણુનું ઉદાહરણ લઈને એને આપણે સમજીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે તરંગીય શાસ્ત્ર પ્રમાણે જે પરમાણ્વીય કક્ષક છે એ પરમાણ્વીય કક્ષકોને આપણે તરંગ વિધેય તરીકે દર્શાવાય છે અને એ ઇલેક્ટ્રોનનો ઇલેક્ટ્રોન જે તરંગનો કંપ વિસ્તાર રજૂ કરે છે, જે આપણે બેઝિક માહિતીની અંદર સમજાવેલું. તો શ્રોડિંજરનું જે તરંગ સમીકરણ છે એના ઉકેલ પરથી આપણે આ મેળવી શકાય છે. તો શ્રોડિંજરનું સમીકરણ છે, વેવ સમીકરણ, એ એક કરતાં વધારે ઇલેક્ટ્રોન ધરાવતી પ્રણાલી માટે ઉકેલી શકાતું નથી, પણ આણ્વીય કક્ષકો કે જેઓ અણુઓ માટે એક ઇલેક્ટ્રોન આણ્વીય કક્ષકો છે તેમને ઇલેક્ટ્રોનના જે તેમને જે શ્રોડિંજરનું સમીકરણ છે એનાથી એક ઇઝીલી આપણે ઉકેલી શકીએ છીએ. તો આ સમસ્યાને ઉપરવટ થવા માટે લગભગ આ પદ્ધતિ હોય છે, વપરાય છે કે જેને આપણે પરમાણ્વીય કક્ષકોનું રૈખિક સંગઠન કહેવામાં આવે છે, એલસીએઓ તરીકે ઓળખાય છે. તો આપણે સમકેન્દ્રીય એટલે બંનેના કેન્દ્ર કેવા હોય? સમાન હોય, તો એવા દ્વિપરમાણ્વીય હાઇડ્રોજન અણુને આ પદ્ધતિથી સમજવાનું છે. તો આપણે સમજીએ હાઇડ્રોજન પરમાણુ વિશે. તો દાખલા તરીકે આપણે હાઇડ્રોજન અણુ એચ ટુ અણુની વાત કરીએ તો એચ ટુ અણુની વાત કરીએ તો દાખલા તરીકે આ એચ ટુ અણુ છે. તો એચ ટુ અણુની અંદર બે હાઇડ્રોજન પરમાણુ છે. તો આ હાઇડ્રોજન પરમાણુની આ એક કક્ષક, આ એક વન એસ કક્ષક અને આ બીજી એક કક્ષક, આ પણ હાઇડ્રોજન પરમાણુની વન એસ કક્ષક છે, રાઈટ? તો હવે બે પરમાણ્વીય કક્ષક છે હાઇડ્રોજનની, તો આપણને આણ્વીય કક્ષક કેટલી મળશે? બે આણ્વીય કક્ષક મળશે. તો આ રીતે આપણને બે આણ્વીય કક્ષક મળે છે, રાઈટ? એક નીચેના ભાગમાં એક અને ઉપરના ભાગમાં એક, તો આ રીતે ટોટલ બે આણ્વીય કક્ષકો મળે છે. હવે આપણે અહીંયા બે બે આણ્વીય કક્ષક કે અહીંયા નીચે વચ્ચેના ભાગમાં બે કે ત્રણ આણ્વીય કક્ષક આપણને કેમ નથી મળી? કેમ? કારણ કે આ પરમાણ્વીય કક્ષક જેટલી સંખ્યામાં હોય તેટલી જ સંખ્યામાં આપણને શું મળે છે? આણ્વીય કક્ષક મળે છે, રાઈટ? તો અહીંયા જો આપણને પરમાણ્વીય કક્ષક કેટલી છે? બે છે, એટલા માટે આપણે આણ્વીય કક્ષક પણ કેટલી મળશે? બે જ મળશે, રાઈટ? તો જોઈએ હવે ધારો કે આ વન એસ કક્ષ, હાઇડ્રોજનની જે વન એસ કક્ષક છે એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક ઇલેક્ટ્રોન છે, રાઈટ? તો આમાં પણ કેટલા ઇલેક્ટ્રોન હશે? એક જ ઇલેક્ટ્રોન હશે. તો ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થયા? બે ઇલેક્ટ્રોન થયા. તો હવે ઇલેક્ટ્રોનની ગોઠવણી છે એક આઉફબાઉ, પૌલી અને હુન્ડના નિયમ પ્રમાણે થશે. તો સૌથી પહેલાં ઇલેક્ટ્રોનની ગોઠવણી છે એ કઈ કક્ષકમાં થશે? તો કે નીચી ઉર્જા ધરાવતી કક્ષકની અંદર ઇલેક્ટ્રોનની ગોઠવણી થશે. તો અહીંયા આપણને એક ટોટલ ઇલેક્ટ્રોન કેટલા છે? બે ઇલેક્ટ્રોન છે. તો આ રીતે ઇલેક્ટ્રોનની ગોઠવણી જોવા મળે છે. હવે જો ચાર ઇલેક્ટ્રોન હોત તો આપણે બે નીચે અને બે ઉપર ઇલેક્ટ્રોન સમાવતે, રાઈટ? તો આપણે જોઈએ આગળ, તો આ શું બની ગયું? મોલેક્યુલર ઓર્બિટલ. જે વચ્ચેનો આ જે ભાગ છે, આ ભાગ એને શું કહેવાય છે? મોલેક્યુલર ઓર્બિટલ કહેવામાં આવે છે, રાઈટ? તો હવે તરંગ શાસ્ત્ર પ્રમાણે આપણે પરમાણ્વીય કક્ષક છે એ પરમાણ્વીય કક્ષકને આપણે તરંગ વિધેય સાઈ તરીકે દર્શાવાય છે, રાઈટ? તો માટે આને આપણે આ જે એક પરમાણ્વીય કક્ષક છે એને સાઈ વન એસ વન કહેવાશે, કારણ કે એક પરમાણુ પહેલા પરમાણુ છે, અને આને આપણે સાઈ વન એસ ટુ કહી દઈશું, કારણ કે એ બીજા પરમાણુની છે. ઓકે, તો જે બે પરમાણુની આ જે પહેલો પરમાણુ એટલે આપણે અહીં વન અને બીજો પરમાણુ એટલે આપણે અહીં શું કીધું? ટુ કીધું. તો અહીંયા સાઈ વન એસ વન કક્ષક અને આ બીજા હાઇડ્રોજન પરમાણુની સાઈ વન એસ ટુ કક્ષક. તો બે પરમાણુની વન એસ કક્ષકોનો જે તરંગ વિધેય સાઈ વન એસ વન અને સાઈ વન એસ ટુનું આપણને રેખિક સંગઠન થઈ અને શું બને છે? આણ્વીય કક્ષક બનશે. એટલે જે વચ્ચેનો જે ભાગ છે એ શું છે? આણ્વીય કક્ષક, કે જેને આપણે શું કહેવાય છે? સાઈ એમ ઓ મોલેક્યુલર ઓર્બિટલ વડે આપણે દર્શાવીએ છીએ. એટલે કે આ સાઈ એમ ઓ એ શું છે? તો કે આણ્વીય કક્ષકનું તરંગ વિધેય છે. તો જે સાઈ એમ ઓ છે એ સાઈ વન એસ વન અને સાઈ વન એસ ટુનો જે પૂરક સંમિશ્રણ થાય, એટલે કે પૂરક એટલે કે ધન સંમિશ્રણ થાય છે, રાઈટ? તો હવે આ જે સાઈ એમઓ એ શું છે? તો કે બે હાઇડ્રોજન પરમાણુની પરમાણ્વીય કક્ષકોના તરંગ વિધેયનું જે પૂરક સંમિશ્રણ એટલે કે ધન સંમિશ્રણ થાય, એટલે કે બંનેનો શું થતું હોય છે? સરવાળો થતો હોય છે. એટલે psi M O is equal to શું થશે? Psi one S one plus psi one S two. તો આ બે પરમાણુ કક્ષકોનો શું થતું હોય છે? સરવાળો, એટલે કે પૂરક મિશ્રણ, એટલે કે ધન મિશ્રણ કહેવાશે એને. પછી હવે આ સાઈ એમ ઓ કહેવાશે. હવે જે ઉપર એટલે આને શું કહેવાય છે? તો કે બી એમ ઓ કહેવાશે. શું કહેવાશે? બી એમ ઓ કહેવાશે, બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ. હવે જે ઉપર છે એને શું કહેવાશે? તો કે એની ઉર્જા કેવી છે? આના બીએમઓ કરતાં વધારે છે, એટલે આને શું કહેવાશે? એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ કહેવાશે. અને અહીંયા શું આવશે? સાઈ સ્ટાર એમ ઓ, એટલે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ. અને એની ઉર્જા કેવી છે? એની ઉર્જા કેવી હોય છે? વધારે છે આની ઉર્જા. અને આની ઉર્જા કેવી છે? ઓછી છે એની ઉર્જા.
બીએમઓની ઉર્જા ઓછી છે. તો આ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક. તો અહીંયા સાઈ સ્ટાર એમ ઝીરો બરાબર શું થતું હોય છે કે હવે અહીંયા સાઈ સ્ટાર એમ ઝીરો એટલે molecular orbital, psi star molecular orbital શું છે? તો કે બે હાઇડ્રોજન પરમાણુની પરમાણુય કક્ષકોના તરંગ વિધેયોનું વિરોધક મિશ્રણ છે. વિરોધક એટલે કે ઋણ મિશ્રણ. ઓલું આ જે કયું હતું? પૂરક મિશ્રણ હતું, અને આ કયું છે? તો કે વિરોધક મિશ્રણ, એટલે કે ઋણ સમિશ્રણથી બનતી આણ્વીય કક્ષક છે. એટલે શું થશે અહીંયા? બાદબાકી થશે. તો psi one s one minus શું થશે? સાઈ વન એસ ટુ થશે. ઓકે, તો અહીંયા જે આપણે આ પ્લસ અને માઇનસ નિશાની બતાવેલી છે, આ પ્લસ અને અહીંયા માઇનસ જે નિશાની બતાવેલી છે, એ પ્લસનો અર્થ શું થયો? તો કે પૂરક મિશ્રણ એટલે કે ધન સમિશ્રણ, અને માઇનસનો અર્થ શું થયો? તો કે વિરોધ સમિશ્રણ એટલે કે ઋણ સમિશ્રણ. હવે જે સાઈ એમ ઓ છે એને આપણે શું કહેવાય છે? બંધકારક આણ્વીય કક્ષક, બીએમઓ, બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ કહેવાય છે, ને જેની ઉર્જા કેવી ઓછી હોય. જ્યારે સાઈ સ્ટાર એમ ઓ એટલે કે એને આપણે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક કહેવામાં આવે છે, અને એની ઉર્જા કેવી હોય છે? તો કે વધારે હોય છે. હવે હાઇડ્રોજન પરમાણુની આ જે વન એસ વન કક્ષક અને one s one s two કક્ષકો છે એને આપણે સાઈ એ વડે પણ દર્શાવી શકાય અને આને આપણે સાઈ બી વડે પણ દર્શાવી શકીએ છીએ. હવે જો આને સાઈ વન અને સાઈ બી વડે દર્શાવીએ તો પછી અહીંયા પણ આપણે સુધારો કરવો પડશે. સાઈ એમ ઓ બરાબર psi A plus psi B થશે, આ પૂરક સમિશ્રણ. અને અહીંયા શું થશે? Psi star M O is equal to psi A minus psi B. તો એ રીતે પણ આપણે એને લખી શકીએ છીએ. તો આપણે આ હાઇડ્રોજન પરમાણુ દ્વારા એને વધારે સારી રીતે સમજી શકીએ છીએ. અહીંયા પણ સેમ એ જ પ્રોસેસ આપેલું છે કે પરમાણુ કક્ષકોના સરવાળાથી મળેલી આણ્વીય કક્ષકોને સિગ એટલે કે સિગ્માને આપણે બંધકારક આણ્વીય કક્ષકો કહે છે. જ્યારે પરમાણુ કક્ષકોની બાદબાકીથી મળેલી આણ્વીય કક્ષકમાં સ્ટાર એને શું કહેવાય છે? બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકો કહેવામાં આવે છે, જે આપણે અહીંયા આકૃતિની અંદર આપેલી છે. અને સેમ એ જ વસ્તુ જે તમને સમજાવેલી છે એ જ એ જ વસ્તુ તમને અહીંયા પણ આપેલી છે, જે આપણે સમજાવેલું છે. Psi A one s one છે અને આપણે સાઈ એ અહીંયા સાઈ બી પણ તરીકે એને દર્શાવી શકીએ છીએ. તો અહીંયા આપણે સુધારો કરવો પડે, psi A plus psi B અને અહીંયા psi B psi A minus psi B કરવું પડશે. હવે આપણે આગળ જોઈએ તો બંધકારક અને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકોની લાક્ષણિકતા શું છે એના વિશે જોઈએ. તો ગુણાત્મક રીતે જોઈએ તો આણ્વીય કક્ષકોની રચના છે એ સંયોજાતા પરમાણુના ઇલેક્ટ્રોનના જે રચનાત્મક અને એના જે ડિસ્ટર્યમાં આપણે સમજાવી શકીએ છીએ. તો રચનાત્મક વ્યતિકરણને કારણે શું થતું હોય? તો કે બંધકારક આણ્વીય કક્ષકોની રચનામાં જે સંયોજાતા બે પરમાણુઓના જે બંને ઇલેક્ટ્રોનના તરંગો છે એ એકબીજાને કેવા હોય? મજબૂત બનાવતા હોય. જ્યારે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકોની રચનામાં જે બે ઇલેક્ટ્રોન તરંગો એકબીજાને વિભંજક વ્યતિકરણને લીધે શું થઈ જતો હોય? બે બંને ઇલેક્ટ્રોનો દૂર જતા રહેતા હોય, એટલે ત્યાં બંધ બનતો હોતો નથી.
પરિણામે બોન્ડિંગ મોલેક્યુલર ઓફ ઓર્બિટલની અંદર ઇલેક્ટ્રોન ઘનતા એ બંધન પામેલા બે પરમાણુના કેન્દ્રની વચ્ચે સ્થાન પામશે, એટલે બંધ બનશે, કારણ કે બે કેન્દ્રો વચ્ચે અપાકર્ષણ કેવું હોય? ખૂબ જ ઓછું હોય છે. પરંતુ જે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ છે એની અંદર બંને કેન્દ્રોની વચ્ચેની જગ્યાએથી મોટા ભાગની ઇલેક્ટ્રોન ઘનતા એ કેટલા દૂર સ્થાન હોય છે એનું, એટલે આપણે ત્યાં ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી થઈ જાય છે? નહિવત થઈ જશે. તે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના ઝીરો થઈ જશે, ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ ઝીરો થઈ જાય છે. માટે એને શું કહેવાય છે? નોડલ સમતલ અથવા તો શૂન્ય ઇલેક્ટ્રોન ઘનતા, કે જે બંને કેન્દ્રોની વચ્ચે હોય છે. આથી કેન્દ્રો વચ્ચે અપાકર્ષણ કેવું થતું હોય છે? વધારે થતું હોય છે. પછી જોઈએ આગળ તો જે બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ છે, તો બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલની અંદર ગોઠવાયેલા ઇલેક્ટ્રોન એ કેન્દ્રની એક કેન્દ્રને કેન્દ્રીને એકબીજાની સાથે રાખે છે, જે અણુ આઈ બનાવશે. અને બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ છે એ હંમેશા તેની રચનામાં જોડાયેલી પરમાણુય કક્ષકો કરતાં કેવી ઉર્જા ધરાવશે? ઓછી ઉર્જા ધરાવશે. જ્યારે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ છે એ અણુને કેવો બનાવે? અસ્થાયી બનાવશે, કારણ કે આ કક્ષકોમાં ઇલેક્ટ્રોનનું પરસ્પર અપાકર્ષણ એ ઇલેક્ટ્રોન કેન્દ્ર વચ્ચેના આકર્ષણ કરતાં કેવું હોય છે? વધારે હોય છે, એટલે જેની કુલ ઉર્જા પણ કેવી હોય છે? કુલ ઉર્જામાં પણ વધારો કરતો હોય છે. હવે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ છે તો તેની ઉર્જા મૂળ પરમાણુ કક્ષકો કરતાં કેવી હોય? વધેલી હોય. અને બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલની ઉર્જા એની મૂળ પરમાણુ કક્ષકો કરતાં આપણને કેવી જોવા મળે છે? ઘટેલી જોવા મળશે. તો આમ છતાં પણ બંને આણ્વીય કક્ષકોની કુલ ઉર્જા છે એ બે મૂળ પરમાણુય કક્ષકોની કુલ ઉર્જા જેટલી, એટલે કે એના કેવી હોય? સમાન જોવા મળે છે. તો આપણે એમ સવાલ પૂછાય કે બંધકારક અને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકોની લાક્ષણિકતા જણાવો, તો એમાં આપણે આ મુદ્દાઓ લખવાના રહેશે. ત્યારબાદ આપણે જોઈએ પરમાણુય કક્ષકોના સંગઠન માટેની શરતો. કઈ કઈ પરમાણુય કક્ષકોનું સંગઠન સંમિશ્રણ થશે? તો પરમાણુય કક્ષકોના રૈખિક સંગઠનથી જ્યારે આણ્વીય કક્ષકોની રચના થાય છે ત્યારે કેટલીક જરૂરિયાતો સંતાવી સંતોષાવી જોઈએ. તો આ જરૂરિયાતોને શું કહેવાય છે? પરમાણુય કક્ષકોના સંગઠન માટેની શરતો કહેવામાં આવે છે. તો પહેલી શરત શું છે? તો સંયોજાતી પરમાણુય કક્ષકોની ઉર્જા કેવી હોવી જોઈએ? સરખી અથવા તો લગભગ સમાન હોવી જોઈએ. તો દાખલા તરીકે જોઈએ, એનો અર્થ શું થશે? તો કે એક જ પરમાણુની વન એસ કક્ષક છે એ બીજી વન એસ કક્ષક સાથે સંયોજાય, રાઈટ? અને એક જ પરમાણુની વન એસ કક્ષક છે એ બીજી બીજા પરમાણુની જે એક જ પરમાણુની વન એસ વન એસ કક્ષકોનું સંમિશ્રણ થાય, પણ એક જ પરમાણુની વન અને ટુ એસ કક્ષકોનું સંમિશ્રણ શક્ય નથી. ત્યારબાદ એક પરમાણુની વન એસ કક્ષક અને બીજા પરમાણુની ટુ એસ કક્ષક હોય તો એ સંમિશ્રણ છે એ શક્ય છે. તો હવે જો, કારણ કે ટુ અહીંયા શું કીધેલું છે કે જે વન એસ કક્ષક સાથે સંયોજાશે પણ ટુ એસ કક્ષક સાથે નહીં. કેમ? કારણ કે ટુ એસ કક્ષકની ઉર્જા એ કેવી હોય છે? વન એસ કરતાં વધારે હોય છે. એટલે આ જે પરિસ્થિતિ છે એ પરમાણુ જુદા જુદા હોય તો એના માટેનું આ સાચું નથી.
એક પરમાણુની વન એસ અને બીજા પરમાણુની જો ટુ એસ કક્ષક હોય, એનું સમિશ્રણ હોય તો એ શક્ય છે. ત્યારબાદ બીજી શરત શું આવશે? તો કે સંયોજાતી પરમાણુય કક્ષકો એ આણ્વીય અક્ષ પર સરખી રીતે કેવી હોવી જોઈએ? સંમિત થતી હોવી જોઈએ. એટલે આપણે સમજવા માટે આપણે ધારો કે ઝેડ અક્ષને આપણે આણ્વીય અક્ષ તરીકે લઈએ તો એક પરમાણુની પીઝેડ કક્ષક અને બીજા પરમાણુની જો પીઝેડ કક્ષક હોય તો સમિશ્રણ શક્ય છે. પણ જો એક પરમાણુની પીઝેડ કક્ષક અને બીજા પરમાણુની જો પીએક્સ અથવા તો પીવાય કક્ષક હોય તો સમિશ્રણ શક્ય નથી. ત્યારબાદ જો ત્રીજું, કારણ કે એમાં શું હોવું જોઈએ કે એક પરમાણુ જે ટુ પી ઝેડ કક્ષક છે એ બીજા પરમાણુની ટુ પી ઝેડ કક્ષક સાથે સંયોજાશે, પણ ટુ પી એક્સ કે ટુ પી વાય કક્ષક સાથે સંયોજાતું નથી. કેમ? કારણ કે આપણે સમિશ્રણ છે એ કહું જો થતું જોઈએ, વધારેમાં વધારે સમિશ્રણ થતું હોવું જોઈએ. ત્રીજી શરત શું હશે? તો કે સંયોજાતી પરમાણુય કક્ષકોનું મહત્તમ એટલે કે વધારેમાં વધારે માત્રામાં સમિશ્રણ થવું જોઈએ. એટલે કે જેમ સમિશ્રણની માત્રા વધારે હશે તેમ આણ્વીય કક્ષકોના કેન્દ્રો વચ્ચે ઇલેક્ટ્રોન ઘનતા કેવી હોય છે? વધારે જોવા મળશે. તો આ આપણે પરમાણ્વીય કક્ષકોના સંગઠન માટેની શરતો જોઈ. ત્યારબાદ આપણે જોઈએ આણ્વીય કક્ષકોના પ્રકાર વિશે. તો આણ્વીય કક્ષકોના કેટલા પ્રકાર છે? તો કે આણ્વીય કક્ષકોના ચાર પ્રકાર છે: સિગ્મા, સિગ્મા સ્ટાર, પાય અને પાય સ્ટાર. તો જે દ્વિપરમાણુય અણુની આણ્વીય કક્ષકો કે જે આપણે સિગ્મા અને પાય અથવા તો એને ડેલ્ટા તરીકે ચિહ્નિત કરવામાં આવે છે, તરીકે દર્શાવવામાં આવે છે. તો સિગ્મા જે આણી સિગ્મા આણ્વીય કક્ષકો એ બંધ અક્ષની આસપાસ કેવી હોય છે? સમમિત હોય છે. એટલે કે જે બે અલગ કેન્દ્રો બે અલગ કેન્દ્રો પર કેન્દ્રિત થયેલી જે વનેસ કક્ષક છે એ વનેસ કક્ષકોનું શું થયું? રેખિક સંગઠન એટલે કે જોડાણ થયેલું હોય. તો ત્યારે બે વનેસ કક્ષકોનું રેખિક સંગઠન થયું હોય બે અલગ અલગ કેન્દ્રો પર, તો બે આણ્વીય કક્ષક ઉત્પન્ન થશે. તો જે બંધ અક્ષની આસપાસ સંમિત હોય તો તેને આપણે શેના વડે દર્શાવીએ છીએ? તો કે સિગ્મા વન એસ અને સિગ્મા સ્ટાર વન એસ તરીકે. ની દિશામાં આંતરકેન્દ્રીય અક્ષ લેવામાં આવે તો બે પરમાણુની ટુ પી ઝેડ કક્ષકોના રેખીય સંગઠનથી આપણને કેટલી મળશે? બે સિગ્મા આણ્વીય કક્ષકો ઉત્પન્ન કરશે કે જે બંધ અક્ષની આસપાસ કેવી હોય છે? સંમિત રીતે હોય છે, કે તેને આપણે સિગ્મા ટુ પી ઝેડ અને sigma star two P Z વડે દર્શાવાય છે. એ આપણે આગળ જોવાનું જ છે કઈ રીતે દર્શાવાય. ત્યારબાદ પાય કક્ષકો છે, જે પાય અણીય કક્ષકો એ બંધ અક્ષની આસપાસ સંમિત હોતી નથી. સિગ્મા છે એ કેવી હોય? બંધ અક્ષની આસપાસ સંમિત હોય, જ્યારે પાય છે એ બંધ અક્ષની આસપાસ સંમિત હોતી નથી. તો ટુ પી એક્સ અને ટુ પી વાય છે એ બંને કક્ષકોમાંથી મળેલ આણ્વીય કક્ષકો છે એ બંધ અક્ષની આસપાસ સંમિત હોતી નથી, કારણ કે તેમાં અણુ સમતલને ઉપર એક પિંડક મળશે અને અણુ સમતલની એક નીચે આપણને એક ઋણ પિંડક હોય છે. અને આવી આણ્વીય કક્ષકોને આપણે અને પાય સ્ટાર તરીકે આપણે દર્શાવતા હોય છે. તો બંધકારક પાય આણ્વીય કક્ષકો આંતરકેન્દ્રીય અક્ષની ઉપર અને નીચે શું હોય છે? વધારે ઇલેક્ટ્રોન ઘનતા હોય છે. જ્યારે પાય સ્ટાર બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકના કેન્દ્રો વચ્ચે શું હોય છે? નોડ, એટલે કે ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ કેવા હોય છે?
ને શું કહેવાય છે? નોડ કહેવામાં આવે છે. તો આ આપણે આણ્વીય કક્ષકોના પ્રકારો જોઈએ. હવે આપણે જોઈએ આણ્વીય કક્ષકોના શક્તિ શક્તિ સ્તર આલેખ વડે. તો આણ્વીય કક્ષકોના શક્તિ સ્તર આલેખમાં જોઈએ એટલે કે સિગ્મા અને સિગ્મા સ્ટાર તથા પાઈ અને પાઈ સ્ટાર આણ્વીય કક્ષકની રચના અને એની સમમિતિ જોવાની છે. જે આપણે આગળ જે આણ્વીય કક્ષકોના પ્રકારમાં જોયેલું, રાઈટ, એ આપણે અહીંયા જોવાનું છે, એને લગતું જોવાનું છે. તો આણ્વીય કક્ષકોના શક્તિ સ્તર આલેખની અંદર જોઈએ તો બે પરમાણુ છે, તો બે પરમાણુ વન એસ છે, બે પરમાણુ છે તો એની વન એસ કક્ષક લીધી છે. તો બે પરમાણુની વન એસ પરમાણુય કક્ષકો એ કેટલી આણ્વીય કક્ષકો આપશે? તો કે બે. જેટલી પરમાણુય કક્ષકો સંમિશ્રણ થશે એટલી જ આણ્વીય કક્ષકો મળશે આપણને. એટલે એક સિગ્મા વન એસ અને બીજી સિગ્મા સ્ટાર વન એસ બનાવશે. હવે એવી જ રીતે ટુ એસ અને ટુ પી પરમાણુય કક્ષકો લઈએ તો ટોટલ આપણને કેટલી આણ્વીય કક્ષકો મળશે? તો કે ટોટલ આપણને આઠ આણ્વીય કક્ષકો મળે છે. તો અહીંયા આપણે આપેલું છે બંધકારક પ્રતિ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકો અને બંધકારક આણ્વીય કક્ષકો. તો sigma two S, sigma star two S, sigma two P Z, sigma star two P Z, pi two P X, pi star two P X અને પાઈ ટુ પી વાય અને pi star two P Y. તો આ જે સ્ટાર કરેલી છે એ કઈ છે? બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકો, A B M O, anti bonding molecular orbital. જ્યારે આ કઈ છે? બંધકારક આણ્વીય કક્ષકો, બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, રાઈટ. તો સૌપ્રથમ આપણે જોઈએ one S one S two એસની આણ્વીય કક્ષકો અને એનું રેખંડ અને રેખીય સંગઠન વન એસ કક્ષક માટે જોઈએ તો સમજીએ આપણે. તો ધારો કે બંને કક્ષકો કઈ લીધેલી, બે પરમાણુ લીધેલા છે અને બંને પરમાણુની કક્ષકો કઈ લીધેલી છે આપણને? બંને પરમાણુની આપણે વન એસ વન એસ કક્ષક લીધેલી છે. તો ધારો કે આ પરમાણુની એક એસ કક્ષક છે અને બીજા પરમાણુની પણ વન એસ કક્ષક છે. તો આ બંને જે વન એસ કક્ષકો છે, આ એક વન એસ કક્ષક, એનો આકાર તો ગોળાકાર હોય, રાઈટ, અને આ બીજા પરમાણુની વન એસ કક્ષક. તો વન એસ વન એસ કક્ષક વચ્ચે જો પૂરક સંમિશ્રણ થતું હોય, એટલે કે ધન સંમિશ્રણ થતું હોય, તો શું થશે? તો કે ત્યાં આપણને સિગ્મા બંધ બનશે, જે મોલેક્યુલર ઓર્બિટલ બનશે, રાઈટ. તો અહીંયા ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી હોય છે? વધી જાય છે. માટે એ કયો બનશે? સિગ્મા વન એસ બનશે. આણ્વીય કક્ષક કઈ બનશે? સિગ્મા વન એસ, બંધકારક આણ્વીય કક્ષક બનશે. અને જો જે વન એસ વન એસ કક્ષક છે, બરાબર, બંનેની પણ એનું શું થતું હોય? વિરોધક મિશ્રણ થતું હોય. વિરોધક મિશ્રણ થતું હોય એટલે કે ઋણ સંમિશ્રણ થતું હોય ત્યારે કઈ આણ્વીય કક્ષક બનશે? તો કે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક બનશે. ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ કેવા થઈ જાય છે? ઓછા થઈ જાય છે, ઘટી જાય છે, રાઈટ. માટે અહીંયા શું મળશે આપણને? સિગ્મા સ્ટાર વન એસ કક્ષક મળે છે. તો એવી જ રીતના આપણે બુકની અંદર જે આપણને ડાયાગ્રામ આપેલો છે, તો જોઈએ ડાયાગ્રામ પ્રમાણે જે એને આરેખ એટલે કે ચિતાર પ્રમાણે આપણે જોઈએ તો આ એક વન એસ કક્ષક, આ એક વન એસ કક્ષક, રાઈટ? અને ટોટલી કેટલી આણ્વીય કક્ષક આપશે? તો ટોટલ બે આણ્વીય કક્ષકો આપે છે. તો એ આની અંદર એક ઇલેક્ટ્રોન અને બીજા વન એસની અંદર એક ઇલેક્ટ્રોન છે, રાઈટ? તો બે ટોટલ બે ઇલેક્ટ્રોન છે, તો ક્યાં કયા શક્તિ સ્તરમાં જશે? તો નીચી ઉર્જા હશે એ કક્ષકની અંદર દાખલ થશે. તો અહીંયા બે ઇલેક્ટ્રોન દાખલ થાય છે, ઓકે? તો આ કક્ષક છે એ કઈ બનશે? સિગ્મા વન એસ કક્ષક બનશે. અને આ કઈ બનશે? સિગ્મા સ્ટાર વન એસ કક્ષક બને છે, રાઈટ? તો આની ઉર્જા કેવી હોય છે? વધારે. જ્યારે આની ઉર્જા કેવી ઓછી હોય. અને આ કેવો હોય? સ્થાયી. અને આ કેવો છે? અસ્થાયી છે. સિગ્મા સ્ટાર વન એસ કક્ષક છે એ કેવી છે? અસ્થાયી છે. તો આ કહેવાશે આણ્વીય કક્ષક અને આ બંનેની શું થશે? પરમાણ્વીય કક્ષક. પછી આવશે સેમ એ જ વસ્તુ આપણે જોવાની છે ટુ પી ઝેડ કક્ષકની અંદર. તો ટુ પી ઝેડ કક્ષકની અંદર જોઈએ તો પી કક્ષક છે એ કેવી જોવા મળે આપણને? ડમ્બેલ આકાર જોવા મળશે, રાઈટ? તો પી કક્ષક માટે આપણે જોઈએ તો આ આ એક ટુ પી ઝેડ કક્ષક, રાઈટ, પ્લસ હવે એનું જ્યારે આપણે ધન સમિશ્રણ કરીશું ત્યારે આ એક બીજી ટુ પી ઝેડ કક્ષક આવશે, ઓકે? તો જ્યારે આપણે એનું પૂરક સમિશ્રણ એટલે કે જ્યારે ધન સમિશ્રણ કરીશું ત્યારે શું થતું હોય છે? તો ત્યારે આપણને આ રીતે જ મળશે. તો ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી હોય છે? વધારે હોય છે. તો આ શું બનશે? સાઈ એમ ઓ પાઈ બનશે. તો હવે જે સોરી સિગ્મા બનશે અહીંયા. તો જ્યારે પૂરક સમિશ્રણ એટલે કે ધન સમિશ્રણ થાય છે ત્યારે ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ કેવા વધી જાય છે? ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ છે એ વધી જશે. એટલે અહીંયા આપણને sigma sigma two P Z મળશે. હવે જ્યારે અહીંયા શું થતું હોય છે? તો કે અહીંયા જ્યારે વિરોધક મિશ્રણ થતું હોય, રાઈટ, એટલે કે ઋણ સમિશ્રણ થતું હોય ત્યારે આપણને ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ શું થાય છે? ઘટી જાય છે. તો ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ ઘટી જશે, ઓકે? તો અહીંયા આપણને શું મળશે? તો કે અહીંયા આપણને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકો મળે છે, કે જેને આપણે ટેક્સ્ટબુકની અંદર ચિતાર દ્વારા એને સમજાવેલું છે. કારણ કે ટુ પી ઝેડ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, ટુ બીજી ટુ પી ઝેડમાં ટોટલ બે ઇલેક્ટ્રોન, એટલે ઓછી શક્તિ સ્તર છે એમાં જ જશે, એટલે સિગ્મા ટુ પી ઝેડમાં જ બે ઇલેક્ટ્રોન આવી જશે. ત્યારબાદ આપણે જોઈએ છે ટુ પી એક્સ અને two P two P X two P X કક્ષકની આણ્વીય કક્ષકો અને એનું રૈખિક સંગઠન. તો એમાં પણ આપણને જોઈએ તો આ જે બંને ટુ પી એક્સ કક્ષક છે, તો ટુ પી એક્સ કક્ષકનું જ્યારે વિરોધક સમિશ્રણ થશે તો વિરોધક સમિશ્રણ થાય ત્યારે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક બને છે, એટલે કે pi star two P X બનશે. અહીંયા ઇલેક્ટ્રોન મળવાની સંભાવના એકદમ નહિવત હોય છે. જ્યારે અહીંયા જ્યારે એનું પૂરક સમિશ્રણ થશે, ધન સમિશ્રણ થશે, ત્યારે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી હોય છે? થોડી જોવા મળે છે. એટલે માટે પાઈ ટુ બંધકારક આણ્વીય કક્ષક અહીંયા રચાશે, એટલે બંધ બનશે, એટલે પાઈ ટુ પી એક્સ બનશે. ઓકે, તો હવે આપણે જોઈએ તો અહીંયા બે બંધ ધરી છે. હવે બે કેન્દ્ર સોરી બે કેન્દ્રો છે. આ બે કેન્દ્રોની જોડતી બંધ ધરીની આસપાસ મળતી આણ્વીય કક્ષક છે કે આણ્વીય કક્ષક કે જેમાં ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી હોય? વધુ હોય, તો તે કક્ષકને આપણે સિગ્મા પ્રકારની કક્ષક કહેવાય. અને એ કેન્દ્રોને જોડતી અને જો બે કેન્દ્રોને જોડતી બંધ ધરીની આસપાસ મળતી આણ્વીય કક્ષક કે જેમાં ઇલેક્ટ્રોન મળવાની સંભાવના ઓછી હોય તો એને શું કહેવાય? પાઈ કક્ષક કહેવાય છે. તો સિગ્મા અને પાઈ કક્ષકની અંદર જોઈએ તો સિગ્મા અને પાઈ બંધ સોરી સિગ્મા અને પાઈ બંધમાં જોઈએ તો જો વન એટી ડિગ્રીનું ધરીભ્રમણ કરતા તરંગ વિધેયના ચિહ્નો છે એ બદલાતા નથી. પણ જે સિગ્મા સ્ટાર છે અને પાઈ સ્ટાર છે, તો સિગ્મા સ્ટાર અને પાઈ સ્ટારની અંદર પાઈ સ્ટાર છે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, તો એની અંદર વન એટી ડિગ્રીનું જો આપણે ધરીભ્રમણ કરીશું તો તરંગ વિધેયના ચિહ્નો છે આપણને કેવા જોવા મળશે? તો કે આપણને બદલાતા જોવા મળે છે, રાઈટ? તો હવે આપણે સિગ્મા અને સિગ્મા સ્ટાર બંધ વિશે જોઈએ. હવે આગળ જોઈએ તો આવર્ત કોષ્ટકની અંદર જે બીજા આવર્તના તત્વો છે એના સમકેન્દ્રીય દ્વિઅણુ માટે આપણે સ્પેક્ટ્રોસ્કોપી પદ્ધતિની મદદથી આપણે પ્રાયોગિક રીતે આણ્વીય કક્ષકોના ઉર્જા સ્તર નક્કી થયેલા છે. એની અંદર જે ઓ ટુ અને ઓએફ ટુ છે તો એના માટે જુદી જુદી આણ્વીય કક્ષકોની શક્તિનો વધતો ક્રમ જે આપણે અહીંયા આપેલો છે. Sigma one S less than sigma star one S less than sigma two S less than sigma star two S less than sigma two P Z less than pi two P X is equal to pi two P Y, બંને સમશક્તિ કક્ષકો છે. Less than pi star two P X is equal to pi star two P Y less than sigma star two P Z. હવે આ કઈ રીતે આવશે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જે આણ્વીય આરેખ દોરીશું તો આ આરેખની અંદર આપણને ખ્યાલ આવશે કે આણ્વીય આણ્વીય ઇલેક્ટ્રોન રચના કઈ રીતે આપણે લખી શકીએ છીએ. તો આમ છતાં પણ આણ્વીય કક્ષકમાં ઉર્જા સ્તરોનો આ ક્રમ છે એ બાકીના અણુ એટલે લિથિયમ, બેરિલિયમ, બોરોન, કાર્બન અને નાઇટ્રોજન માટે સાચો નથી. તો ઉદાહરણ તરીકે પ્રાયોગિક પ્રાયોગિક રીતે શું નક્કી કરવામાં આવ્યું છે? તો કે બોરોન, કાર્બન, નાઇટ્રોજન જેવા દ્વિઅણુય પરમાણુ અણુ છે વગેરે જેવા અણુઓ માટે જુદી જુદી આણ્વીય શક્તિનો ક્રમ આપણને અહીંયા આપેલો છે. હવે આ બંનેની અંદર શું તફાવત જોવા મળશે? તો કે આ ક્રમની અગત્યની લાક્ષણિકતા એ છે કે જે સિગ્મા ટુ પી ઝેડ છે, sigma sigma two P Z આણ્વીય કક્ષકની ઉર્જા એ પાઈ ટુ પી એક્સ અને પાઈ ટુ પી વાય આણ્વીય કક્ષકો કરતાં આપણને કેવી જોવા મળે છે? વધારે જોવા મળે છે. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઇલેક્ટ્રોનની રચના અને આણ્વીય વર્તણૂક કે જેની અંદર અણુની સ્થાયીતા, બંધ ક્રમાંક, પછી બંધ લંબાઈ, ચુંબકીય સ્વભાવ, એનો બંધનો સ્વભાવ કેવો છે અને બંધ ક્રમાંક વિશેનો અભ્યાસ કરીશું અને કેટલાક સમકેન્દ્રીય દ્વિપરમાણુ અણુઓની અંદર બંધન એટલે કે એનો જે આણ્વીય કક્ષક જે આરેખ છે, ચિતાર જેને કહેવાય, કઈ રીતે આપણે બનાવી શકીએ છીએ એનો અભ્યાસ કરીશું.